કચ્છમાં નવું વર્ષ એટલે કે આષાઢી બીજથી શરૂ થયેલો વરસાદ આજે ચોથા દિવસે એટલે કે પશ્ચિમ કચ્છમાં જાણે મેઘતાંડવ થયું હોય એ રીતે વરસાદ વરસ્યો હતો અને ખાસ કરીને દેશલપર વાંઢાયમાં વરસાદ એવી રીતે વરસ્યો હતો કે જાણે આભ ફાટ્યું હોય. લગભગ અંદાજિત બે કલાકમાં છથી સાત ઇંચ જેટલો વરસાદ ખાબડ્યો હતો અને આ વિસ્તારમાં લગભગ લોકોના કહેવા પ્રમાણે ઘણા દિવસો પછી આવો મેઘતાંડવ જોવા મળ્યું હતું. વરસાદ એવી રીતે વરસ્યો હતો કે ભુજથી માનકુવા, સામત્રા, ડાગડાઈ અને દેસલપર સુધી જે રીતે ટ્રાફિક જામ થયો હતો અને લોકોની હાલત વરસાદના કારણે થઈ હતી, લોકો ગભરાઈ ગયા હતા અને વરસાદ એટલો મેઘતાંડવ વરસ્યો હતો કે જ્યાં જુઓ ત્યાં ખેતરોમાં, વાડીઓમાં પાણી પાણી ને પાણી જોવા મળ્યું હતું. રોડ રસ્તામાં એક કોઈ જગ્યા બાકી ન હતી કે જ્યાં વરસાદ જોવાનું પાણી ન મળ્યું હોય. મોડી રાત્રે એટલે કે રાતના સાડા દસ કલાક સુધી આ ટ્રાફિકની સમસ્યા રહી હતી. ભુજના માનકુવાથી જે શરૂ થયો હતો ટ્રાફિક, જે ડાગડાઈ, સામત્રા, દેસલપર વાંઢાય, મંજલથી લઈને સમગ્ર આ વિસ્તારમાં ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા જોવા મળી હતી. રોડમાં એટલા બધા પાણી ભરાયા હતા, બે બે ત્રણ ત્રણ ફૂટના પાણી, જેમાં ખાસ કરીને માનકુવા પાસે આવેલું ડાગડાઈ, સામત્રા પાસે આવેલા અને જે પુરેશ્વર મહાદેવ મંદિર કે એની આજુબાજુ વિસ્તાર અને દેસલપરથી કરીને ભુજ તરફ માર્ગ ટ્રાફિકની સમસ્યા એટલી બધી રહી હતી કે આ વરસાદના પાણી ભરાવાના કારણે લગભગ ત્રણ કલાક જેટલો ટ્રાફિક રહ્યો હતો. અને આ ટ્રાફિકની સમસ્યાને દૂર કરવા માટે માનકુવા પોલીસ સ્ટેશન નાકે દમ આવ્યા હતા. પણ એ પણ એક માનવ છે, પણ કોઈ અન્ય લોકો ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં ન મળતા જે માનકુવાનો સ્ટાફ છે એ ખડે પગે રાતના અગિયાર વાગ્યા સુધી પણ સતત ટ્રાફિકની હલ કરવામાં દોડ્યો હતો. નખત્રાણા, લખપત, નલિયાથી આવતી તમામ એસટી બસો જે ટ્રાફિક કારણના કારણે રોકાઈ ગઈ હતી અને તે સાથે વાહનો બીજા અનેક વાહનો ફસાઈ ગયા હતા. લગભગ ત્રણ કલાક જેટલો ટ્રાફિક રહ્યો હતો અને આ ટ્રાફિકના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ફોર વ્હીલર હોય, ટુ વ્હીલર હોય, ટ્રક હોય કે એસટી બસો હોય કે નાના વાહનો હોય, લોકોને પરેશાની વાહન ચાલકોને એટલી બધી પડી હતી કે આ વખતે જે વરસાદ આષાઢી માહોલનો જે પ્રથમ રાઉન્ડ થયો છે અને લોકોની પરેશાની ભોગવી રહ્યા છે, એ જોતાં આગામી દિવસોમાં ભારે વરસાદ થશે તો આ રોડની હાલત અને આ લોકો વાહન ચાલકોની હાલત શું થશે એ લોકો અત્યારથી વિચારવા બેઠા છે. અને જે રીતે દેસલપરમાં જે મેઘતાંડવ થયું હતું અને એ પછીનો જે માર્ગ રોડ રસ્તામાં જે પાણી ભરાયા હતા અને જે ટ્રાફિક સમસ્યા થઈ હતી, એ લોકો લગભગ દેસલપરથી કરીને માનકુવા સુધી લગભગ પંદર કિલોમીટર, લગભગ દસથી બાર કિલોમીટર જેટલો અંતર છે અને એ લગભગ બંને બાજુ ટ્રાફિકનો ભરાવો થયો હતો. દેસલપર વાંઢાયમાં જે રીતે મેઘતાંડવ અને કચ્છના અનેક વિસ્તારોમાં આ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આમ તો આષાઢી બીચ અને જે રાતે બાર વાગ્યાથી શરૂ થયો હતો વરસાદ, એ આજે ચોથા દિવસે પણ સતત વરસાદ વરસી રહ્યો છે. આ માંડવી તાલુકામાં પણ મેઘતાંડવ એવો જ રહ્યો હતો. જે માંડવી તાલુકાનું ગઢસીસા, ગઢસીસામાં ઠેર ઠેર પાણી જોવા મળ્યા હતા. બસ સ્ટેશન વિસ્તાર હોય કે અન્ય વિસ્તાર હોય, ગઢસીસામાં જાણે આજે સવારથી મેઘતાંડવ જોવા મળ્યો હતો. જેવી રીતે દેસલપરની હાલત થઈ છે એવી જ હાલત ગઢસીસાની પણ એવી જ હાલત થઈ છે. તે જોતાં આ વિસ્તાર માંડવી તાલુકાના અનેક ગામોમાં પાણી ભરાયા હતા. તેમાં ઠેર ઠેર વાડી વિસ્તાર હોય કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી જોવા મળ્યું હતું. અને સુખપર, માનકુવા, સામત્રા, સામત્રા અને દેસલપરની જે પરિસ્થિતિ થઈ છે એ લોકો નજરે જોયા છે અને નજરે જોનારાઓ કહ્યું છે કે આવી પરિસ્થિતિ અમે ક્યારેય નથી જોઈ. અને જે રીતે આ પાણી ભરાયા હતા, લગભગ ભલે જ્યારે જોઈએ ત્યારે ટ્રાફિકની સમસ્યા રહેતી હોય છે, જે આ મહા જે મોટામાં મોટી જે ટ્રાફિક સમસ્યા થઈ હતી તે આ પહેલી વખત થઈ છે. જાણે ત્રણથી ચાર કલાક જે દસથી બાર કિલોમીટરની લાઈન અને સતત વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે અનેક જગ્યાએ અને ખાસ કરીને દેસલપર વાંઢાય તેમજ મંગવાણા, જીયાપર તમામ જગ્યાએ પાણી ભરાયા હતા. તેમાં નીચાણવાળા વિસ્તારો અને રોડ રસ્તા એવી રીતે ભરાયા હતા જે દેસલપરથી કરીને મંજલ સુધી અને ખાસ કરીને માજીરાઈ સુધી જે પાણી ભરાયા હતા અને દેસલપરથી કરીને સામત્રા સુધી જે રોડ રસ્તા ઉપર પાણી ભરાયા હતા એ જોતાં આપ વિચારી શકો છો કે આ કેટલી બધી ભયંકર વરસાદ હશે. અને આ નજારો આ છે આપને મંજલ માજીરાઈ વિસ્તારનો આ બતાવી રહ્યા છીએ. દેસલપરમાં જે મેઘતાંડવ થયું હતું અને જે ઐતિહાસિક કહેવાતો આ મેઘતાંડવ આ લોકો નજરે જેમણે જોયું છે એમણે કહ્યું હતું કે આ જે વરસાદ જાણે આ ફાટ્યો હોય એ રીતે એક ધારો દોઢથી બે કલાક સતત વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે લોકોની પરિસ્થિતિ એટલી બધી મુશ્કેલી થઈ હતી કે અનેક વાહનો અટવાયા હતા. નાના ટુ વ્હીલરો કરીને જે અનેક શ્રમજીવો હોય, જે બહારથી આવતા પ્રવાસીઓ હોય, એમની હાલત અતિ ખરાબ થઈ હતી. અને આ વિસ્તારમાં, વાડી વિસ્તારમાં ચારે બાજુ પાણી જોવા મળી રહ્યા છે. ખેતરોના જે કયારો છે એ પણ ભરેલા જોવા મળી રહ્યા છે. આપની આ નજારો છે દેશલપર આજુબાજુ વિસ્તારનો છે, મંજલ વિસ્તાર છે, માજીરાઈ વિસ્તાર છે અને આ તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે અને વરસ્યો હતો. અને જે રીતે વરસાદ વરસ્યો હતો અને લોકોએ જે આ આજનો દિવસ છે એ મેઘતાંડવ દેશલપર ગઢસીસા એ વિસ્તારમાં અતિ ભયાનક હતી અને આ ભયાનક વરસાદમાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને આ વિસ્તાર સમગ્ર કચ્છમાં આમ તો મુન્દ્રા હોય, માંડવી હોય, ભુજ તાલુકા હોય, ભુજ તાલુકાનો સમગ્ર તાલુકામાં લગભગ મોટાભાગે ખાવડા વિસ્તાર હોય કે ભુજ સિટી હોય, ત્યાં પણ એકથી બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. પણ જે રીતે ખાવડામાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે, અંજાર તાલુકામાં વરસાદ પડ્યો છે અને આ રીતે જોઈએ તો નખત્રાણામાં પણ જે જીયાપર છે, મંગવાણા છે, એ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો છે. અને ખાસ કરીને આ ગાંધીધામ અને વિસ્તાર છે એ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા છે. આમ એકંદરે પશ્ચિમ કચ્છમાં મેઘતાંડવ જે વરસ્યો છે અને વરસાદ એટલો બધો ભયંકર હતો કે જાણે આ એવું લાગતું હતું કે જો આ વરસાદ વધુ રહેશે તો પૂર જેવી પરિસ્થિતિ ઊભી કચ્છમાં જોવા મળશે. પણ કુદરતની જે આ કળા છે અને કુદરતની લીલા લહેર છે અને આ લીલા લહેરમાં જે પાણી ભરાયા હતા અને લોકોએ જે સામનો પાણીનો કર્યો છે અને જે વાડી વિસ્તાર અને ખાસ કરીને હાઈવે રોડ ભુજથી લઈને યક્ષ સુધી જે નાના મોટા ગામો આવે છે અને ખાસ કરીને સામત્રા, ડાગડાઈ, દેશલપર વાંઢાય, માજીરાઈ અને પ્રોપર દેશલપરમાં જે વરસાદ વરસ્યો છે અને જે પાણી ભરાયા હતા, લોકોને બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને નદી નાળા છલકાઈ ગયા હતા. જીયાપર, મંગવાણા અને જો વરસાદ જો ઓછો આજની તારીખમાં થયો હોય તો એ લખપત તાલુકામાં થયો છે. ગાંધીધામમાં જે રીતે ભચાઉમાં તો બિલકુલ થયો નથી. એ રીતે આમ જોઈએ એકંદરે આજે પશ્ચિમ કચ્છનો જે હેડક્વાર્ટર છે એ ભુજ, ભુજની આજુબાજુના વિસ્તાર હોય એ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો અને અનેક લોકો અને ખાસ કરીને માલધારીઓ, ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયા હતા. એના પાણીના પાળા તૂટી જવાના અનેક બનાવો બન્યા છે. એની પરિસ્થિતિ તો હવે બે દિવસ પછી ખ્યાલ પડશે કે કેટલું નુકસાન થયું છે. અને જે આ જે દરિયાની રીતે જે પાણી તળાવોના રૂપે, ડેમોના રૂપે જે જોવા મળ્યા હતા, એવા ડેમો અને તળાવો સમગ્ર દેસલપર વાંઢાયથી કરીને મંજલ સુધી આજુબાજુમાં તમામ જીયાપર, મંગવાણા, સામત્રા એ વિસ્તારમાં ઠેર ઠેર આવી રીતે જ પાણી જોવા મળ્યા હતા. આમ વરસાદે જે કહેર મચાવ્યો છે એ ઐતિહાસિક કહેર હતો અને જેના કારણે દેસલપરની આજુબાજુ વિસ્તાર હોય કે સમગ્ર જે કચ્છનો વિસ્તાર હોય, પશ્ચિમ કચ્છનો, આવી રીતે પાણી જોવા મળ્યા હતા. ખેતરોમાં પાણી ભરાયા હતા, જેના કારણે ભલે ખેડૂતો ભલે રાજીના રેડ છે, પણ એમને નુકસાનનો સામનો પણ કરવો પડશે. કેમ કે જે રીતે વરસાદ વરસ્યો છે અને આ વરસાદ વરસ્યા પછી આનું પાણી ક્યારે સુકાશે એ હજી કોઈને નથી અને હજી આ આકાશ ગભરાયેલો અને દરબડો પડ્યો છે, ત્યારે આ વરસાદ હજી વધુ આવે એવી પૂરી શક્યતા છે. અને જે દેસલપર વાંઢાયના જે મેઇન બજાર હોય, જ્યાં ઘણા વર્ષો પછી, લગભગ કહેવાનો એવો હતો તાત્પર્ય કે આ વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ વર્ષો પછી આવી રીતે પાણી જોવા મળ્યું હતું. અને આ ગઢસીસાના જે વિસ્તાર છે, આપને આ નજારો બતાવી રહ્યો છું ગઢસીસાનો. માંડવી તાલુકામાં ગઢસીસા પર મેઘતાંડવ જોવા મળ્યું હતું. ગઢસીસામાં પણ આખો દિવસ વરસાદ વરસ્યો હતો અને ત્યાં પણ ત્રણથી ચાર ઇંચ, લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો હતો. ત્યારે આ ગઢસીસા હોય કે દેસલપર વાંઢા હોય, આ બંને જગ્યાએ એટલો બધો મુસળધાર વરસાદ પડ્યો હતો. એ પટ્ટીમાં વેસલપર હોય, જીયાપર હોય, મંગવાણા હોય, સામત્રા હોય કે ડાકડાઈ હોય, એ વિસ્તારમાં એટલો બધો ભયંકર વરસાદ હતો કે જાણે આ વિસ્તાર જાણે કુદરતને આ આ વિસ્તાર જ મંજૂર હોય એ રીતે મેઘતાંડવ કર્યો હતો. જેના કારણે આ ભારે વરસાદના કારણે બહારનું પાણી જે ગામમાં આવતા એના કારણે મગર તેમજ સાપ જેવા અનેક જીવજંતુઓ ગામમાં પહોંચી આવ્યા હતા. આ દેસલપર વાંઢાયમાં જે બાજુમાં જ આમ જોઈએ તો વાંઢાયમાં જે તળાવ છે ત્યાં મગરોનો ઘર છે અને એ મગરોના ઘરમાંથી એ બચ્ચા પણ અહીં દેસલપર વાંઢાયમાં જોવા મળ્યા હતા અને મગરને પકડી અને એને સુરક્ષા જગ્યાએ લઈ જવામાં આવ્યા હતા, જેથી લોકોને ભયનો સામનો કરવા મળ્યો હતો કે જો આ વરસાદ જો વધુ રહેશે તો આવી રીતે મગર અને આવી રીતે લોકો બેહાલ થશે. તે રીતે આ દેસલપર વાંઢાય છે અને આ વિસ્તારનો જે વિસ્તાર છે લોકો પરેશાન થઈ રહ્યા છે. અને જે રોડની આ આપને જે નજારો બતાવી રહ્યો છું, મંજલથી કરીને સામત્રા સુધીનો જે આ હાઈવે લગભગ આ પાંચ વાગ્યાનો નજારો છે, પાંચથી છ વાગ્યાનો. અને આ પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો, ક્યાં કોઈ માર્ગમાં રોડ છે કે રસ્તો છે એ બિલકુલ ખ્યાલ જ નથી પડતી અને ખાલી માત્ર જોવા મળે છે જે કારની લાઇટો છે એ જ જોવા મળે છે. અને આ નજારો પાંચથી છ વાગેનો છે, ત્યારે આ જે પાણી જે કમર સુધી જે રોડ ઉપર પાણી વરસ્યા હતા અને જે પાણી ભરાયા હતા અને જેથી જીયાપર હોય, મંગવાણા હોય, એના નદી નાળા પણ આવી ગયા હતા. અને એકંદરે આ વરસાદે જે શરૂઆત થઈ છે આષાઢી બીજથી, આમ તો આઠ દિવસ પહેલાં પણ સુકૂનથી વરસાદ વરસી ચૂક્યો છે. માલધારીઓ પોતાના ખેતરોમાં પાક પણ ધીમે ધીમે વાવેતર શરૂ કર્યું છે અને નદી નાળા જે આજનો વરસાદ છે, આષાઢી બીજ પછીનો વરસાદ છે, એ ખરેખર ભયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યો હતો. અને હજુ પણ આ આકાશ અને તમે જોશો, જ્યાં જોશો ત્યાં પાણી પાણી ને પાણી જોવા મળે છે. નખત્રાણા તેમજ ભુજ જે આ હાઈવે રોડ છે અને હાઈવે પટ્ટીનો જે વિસ્તાર છે એ તમામ જગ્યાએ પાણી સિવાય બીજું કાંઈ જ જોવા ન મળ્યું હતું, જેના કારણે એસટી વિભાગની લગભગ મોટા ભાગની નાનસરોવર, કોટેશ્વર, ડેયાપર, નલિયા, નખત્રાણા જે તમામ બસોનો જે વહીવટ છે એ ઠપ થઈ ગયો હતો. અને એક ધારે લગભગ ત્રણથી ચાર કલાક પછી આ વરસાદમાં છૂટા થયા હતા. ત્યારે આ ગામ છે એ સામત્રા વિસ્તાર હોય કે મંગવાણા વિસ્તાર હોય, આ રીતે પાણી ભરાયા હતા. અને વાડી વિસ્તારમાં જાણે મેઘતાંડવ પણ હોય અને એમને જે ખેતરોમાં જે માલધારીઓ પાક ઊભા કરેલા છે એમને પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. એમના પાળા તૂટી ગયા છે, ખેતરોમાં લાખોનું નુકસાન થશે. પણ હજુ તો હજી આ વરસાદ થંભ્યો નથી, આજે પણ આગાહી છે, આવતીકાલે પણ આગાહી છે. ત્યારે એની સાચી માહિતી બે દિવસ પછી સાચા આંકડા સામે આવશે કે કેટલું બધું નુકસાન થયું છે. ત્યારે આ જે નદી નાળા છે, આપે ઘણા વર્ષો પછી આવી રીતે જોયા હશે કે આ વરસાદના જે નદી નાળા છે એ લોકોએ ભયંકર રીતે જે આ વરસાદે આજે કહેર મચાવ્યો હતો. અને આ સોમવતી સોમવાર છે અને એવો જે શ્રાવણ મહિનાનો જે વાર તહેવાર આવે છે એ પહેલાં અષાઢ મહિનામાં આ રીતે વરસાદ વરસ્યો છે. ત્યારે આવનારા દિવસો અને અતિવૃષ્ટિ થાય તો નવાઈ ન પામતા, કેમ કે આ વખતે અંબાલાલ હોય કે અન્ય બીજા મોટા મોટા આગાહીકારો હોય કે વૈજ્ઞાનિકોએ જે રીતે આગાહી કરી છે અને તે જોતાં એવું લાગી રહ્યું છે કે કચ્છમાં આ વખતે અતિવૃષ્ટિ થાય એવો અત્યારનો માહોલ જોવા મળી રહ્યો છે. નદી નાળા અને જે અનેક જે કાચા પાકા રોડોનું કામ ચાલુ હતા એના જે ડાયવર્ઝન હતા એ રોડો લગભગ મોટા ભાગના તૂટી ગયા છે. એમાં રામપર રોવા હોય, સુખપર રોવા હોય કે અન્ય વિસ્તાર, રવાપર વિસ્તાર, નેત્રા વિસ્તાર કે અન્ય મથલ ડેમ હોય કે એ જે તમામ જગ્યાએ જે પાકા રોડ રસ્તા બની રહ્યા છે એમના જે ડાયવર્ઝન છે જેના કારણે તૂટી ગયા છે, એ લોકો અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરી પડી રહ્યો છે. આમ એકંદરે નખત્રાણા તાલુકો, માંડવી તાલુકો, મુન્દ્રા તાલુકો, અંજાર તાલુકો તેમજ ખાવડા વિસ્તાર હોય કે માંડવી પટ્ટી હોય કે પાવર પટ્ટી હોય, આમ મુસળધાર આજે વરસાદ વરસ્યો છે. ભયંકર રીતે વરસાદ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને લોકોએ મોજ પણ માણી હતી. અને આ વિસ્તાર જાણે મેઘતાંડવ અને આ પાણીમાં ફેરવાઈ ગયું હોય એ આપ નજારો આજે આપ રૌદ્ર સ્વરૂપ જે આ દેશલપર વાંઢાય હોય, ગઢસીસા વિસ્તાર હોય, સામત્રા વિસ્તાર હોય, માનકુવા વિસ્તાર હોય, એ વિસ્તારનો જે આપ માહોલ જોશો અને આપને લાગશે કે ખરેખર કુદરતે આજે મેઘતાંડવ કર્યું છે અને આ વિસ્તારમાં જાણે આભ ફાટ્યું હોય એ રીતે ઠેર ઠેર પાણી જ સિવાય બીજું કાંઈ જોવા ન મળ્યું હતું અને લોકોએ પણ આનંદ માણ્યો હતો. વાડીઓ, ખેતરો, જે બાગ બગીચાઓ, જ્યાં જુઓ ત્યાં વરસાદ, વરસાદ, વરસાદ ને વરસાદ. હાઈવે રોડ ઉપર જ્યાં જોશો ત્યાં જ્યાં મોટા મોટા ખાડાઓ પડી ગયા છે અને જ્યાં જોશો ત્યાં વાહનો અટવાઈ રહ્યા છે અને લોકોની પરેશાનીઓ વધી રહી છે. અને આ નજારો હજી તો અષાઢ મહિનો ચાલુ થયો છે અને આ પછીનો જે વિસ્તાર છે, આ પછીનો જે કામ છે એ આવનારા દિવસોમાં જો વધુ વરસાદ પડશે તો રોડ રસ્તાની હાલત તો ભયંકર થવાની છે, જેના કારણે વાહનો અને માલધારીઓ અને લોકોની હાલત પણ વધુ મુશ્કેલીનો સામનો જોવા મળી રહ્યો છે. એકંદરે તમામ ગામોમાં મોટાભાગના નખત્રાણા તાલુકાના વિસ્તાર તેમજ આ તમામ મોટા ભાગોમાં વરસાદ, વાડી ખેતરોમાં જે નજારો આપને વરસાદનો ધોધમાર જોવા મળી રહ્યો છે એ આપ જોઈ રહ્યા હતા. અને જે આંખો દેખો અહેવાલ આપને અમે બતાવી રહ્યા હતા, અમારા જે તમામ જગ્યાએથી રિપોર્ટરો જે અમને આંખો દેવાલ પલ પલની જે સેવાઓ આપી હતી એમનો પણ અમે આ kutch samachar twenty four એમનો ખૂબ ખૂબ આભાર માને છે કે આવી પરિસ્થિતિમાં આપે પલ પલના જે ન્યૂઝ મોકલાયા છે અને જે આપણે વિડીયા મોકલાયા છે, ખરેખર આપને ધન્યવાદ છે કે આપને અમારા ઓફિસ સુધી જે આપણી આ ટેકનોલોજી છે એમણે આજે પહોંચાડ્યો છે. અને અમારો આ વિસ્તાર જે સમગ્ર કચ્છ નહીં, ગુજરાત નહીં, ભારત અને સમગ્ર દેશ વિદેશમાં પણ આપણે અમારા યુટ્યુબ ચેનલ મારફતે આ કચ્છનો જે ખાસ કરીને પશ્ચિમ કચ્છનો જે વરસાદનો આજનો અહેવાલ છે અમે તમારા સુધી પહોંચાડવા માટે પૂરી મહેનત કરી છે. કેમ કે જે એક બાજુ આ પરિસ્થિતિ અને જે લોકોની હાલાકી છે અને જ્યાં લોકો માદરે વતન કચ્છ છોડીને અન્ય જગ્યાએ રહેતા હતા, એમના ટેલિફોન મોબાઈલથી સતત એમની ચિંતા રહેતી હતી કે.